નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં વિવિધ પ્રકારના પ્રશ્ર્નો બાબતે લડત ચલાવવા માટે બનેલી હિત રક્ષક સમિતિ એક બેઠક ગયકાલે હોટલ ઈન્દ્રલોક ખાતે મળી હતી તેમાં શહેરના જાગૃત નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ ને કોપોૅરેશનો દરજ્જો મળ્યો તેના આટલા વર્ષો પછી પણ જુનાગઢનો વિકાસ શું થયો આ મુદ્દે જાગૃત નાગરિકો બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ગયકાલે રાજકીય પક્ષોને દૂર રાખી માત્ર પ્રજાહિતના પ્રશ્ર્નોની ચચાૅઓ કરવા માટે થઈ લોકહિતના કામ કરવા માટે બનેલી હિત રક્ષક સમિતિની એક બેઠક ઈન્દ્રલોક હોટલ ખાતે મળેલી હતી જેમાં જુનાગઢ પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શહેરને મૂંઝવતાં પ્રશ્ર્નો જેમાં ફાટકની સમસ્યાઓ, રોડ રસ્તાની સમસ્યાઓ, રેલવેના પ્રશ્ર્નો જેવા અનેક મુદ્દાઓને લયને તેનું નિરાકરણ કઈ રીતે લાવવું અને તેનો ઉપાય કઈ રીતે થાય તેના પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને હવે આવા પ્રશ્ર્નો બાબતે આગળ કઈ રીતે રજૂઆત કરવી આવી બાબતોને લયને બેઠકમાં ઉપસ્થિત નાગરિકોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને આ બેઠક બાદ બધાએ સાથે ભોજન લઈને જુદા પડ્યા હતા. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ને દિવસે આઝાદ નહોતું થયું અને આજે પણ આઝાદ નથી. નવ નવેમ્બરે જુનાગઢને આઝાદ કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પ્રયાસ કર્યો હતો. જુનાગઢમાંથી જાગૃત કર્યા હતા, ધીરે ધીરે દસ બાર લોકો જાગૃત થયા હતા અને એમની લડતને કારણે જુનાગઢ આઝાદ થયું હતું. એ પછી પાછું ભૂલી ગયા કે આપણે આઝાદ છીએ કે નહીં. બે હજાર ચારમાં કોર્પોરેશન બન્યું, આજે બે હજાર ત્રેવીસ એટલે ચોવીસ ટૂંકમાં. આજે વીસ વર્ષમાં આપણને શું મળ્યું એની જો ખાલી એક ખાલી ઝાંખી કરીએ તો એમ લાગે છે ઘણું બધું ગુમાવ્યું. આ નગરીમાં આપણે એટલું બધું ગુમાવ્યું કે જેની કલ્પના નથી. સતત લખે રાખીએ છીએ, પ્રયાસ કરીએ છીએ, પણ સફળતા નથી મળતી ને એનો રંજ થાય છે. રાત્રે સૂઈએ ત્યારે એમ થાય કે આપણે આ જે પ્રયાસ કર્યો એની સફળતા નથી મળતી. એનું કારણ એ છે કે લોકોમાં જાગૃતિ નથી અને આવતી પણ નથી. ખૂબ પ્રયાસોને અંતે પણ જાગૃતિ માટે તમે ખૂબ મહેનત કરો તો તો પણ તમને એટલું બધું, મને તો સાહેબે જ્યારે પ્લાસવા શાહપુર અમે રેલ જોડાણ સમિતિ બનાવીને સાહેબને અમે પરાણે કન્વીનર બનાવ્યા છે. આખો વિચાર અમે જ્યારે કર્યો ત્યારે સાહેબને અમે કર્યા, ત્યારે સાહેબ ઘણીવાર અમને કહે કે ભાઈ આ લોકો અમુક વાર જે લખે છે ને, આમાં આપણને સાથ ના આપે તો કંઈ નહીં, પણ અમુક વાર જે લખે છે ને એનાથી એમ થાય છે કે આ બધું છોડી દેવું જોઈએ. એટલે ટૂંકમાં કોઈ નાસીપાસ થાય એ દિશામાં લોકો કામ કરે છે અને છતાં પણ આપણે એમાંથી રસ્તો કરીને આ નગરનું હિત કરવાનું છે, એના માટે આપણે જે ભેગા થયા છીએ એટલે આ સંખ્યા વધે, ખૂબ વધે અને આટલા મોટા વિચારક લોકો જ્યારે બેઠા હોય ત્યારે સો ટકા એમ છે કે આપણને હવે સફળતા મળશે.
મારું એક સ્લોગન ફિક્સ છે, બધા પત્રકાર મિત્રોનો મને ખૂબ સહકાર છે, ધન્ય ધરા નરસૈયાની. આ એક મારું સ્લોગન છે. મારું જ્યાં જ્યાં લખું ત્યાં હું નીચે લખું છું ધન્ય ધરા નરસૈયાની. એટલે આ નગરીને જો ખરેખર સાચા અર્થમાં નરસૈયાની નગરી બનાવવી હોય, મેં ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખ્યો છે કે છવ્વીસ જાન્યુઆરી જ્યારે અહીં ઉજવી રહ્યા છીએ ત્યારે કંઈ જ નથી કરવું, ખુદ સરકાર ઉજવણી કરશે, માત્ર નરસિંહ મહેતા ચોરાની મુલાકાત લેજો, અમને આનંદ થશે. એક રસ્તો તો બનશે, નરસિંહ મહેતાના ચોરા સુધી જવાનો એક રસ્તો તો બનશે, બીજું કંઈ નહીં થાય તો કંઈ નહીં.
ફક્ત નિમિત્ત માત્ર છીએ. એટલે આજે આપણે જે વરિષ્ઠ અને પ્રબુદ્ધ નાગરિકોની મીટિંગ કરી છે એનો હેતુ એ છે.